આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News, Kamrej, Surat.
આજ રોજ તારીખ 3/8/25ને રવિવારના શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટના ટ્રસ્ટીગણ અને કારોબારી કમિટી વર્ષ 2025-28 માટેની ચૂંટણી યોજવામાં આવી, જેમાં શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયા પેનલની સામે યોગીનભાઈ મનહરભાઈ છનિયારાની પેનલ સર્વે જ્ઞાતિ સમક્ષ મૂકવામાં આવે, જેનું પરિણામ આજે શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયા 3595 મત અને યોગીનભાઈ મનોહરભાઈ છનિયારા 2240, કુલ મતદાન 5889 અને વિજેતા જાહેર થયા છે શ્રી રસિકભાઈ દામજીભાઈ બદ્રકિયા. 1355 મતથી ભવ્ય વિજય મેળવ્યો છે અને સતત 10 વર્ષની મહેનત બાદ આ હેટ્રિક એમને મારી છે, તો રસિકભાઈને ખૂબ ખૂબ અભિનંદન.